જય રણછોડ, જય માખણચોર. આખરે આજે અષાઢી બીજનો એ પાવન અવસર આવી ગયો છે, જેની સૌ કોઈ આખું વર્ષ રાહ જોતા હતા. તો આપને જણાવી દઈએ કે એક વિશાળ રથયાત્રા નીકાળવામાં આવી રહી છે. ભવ્ય રથયાત્રા જોવા મળી રહી છે. સ્ક્રીન ઉપર લાઈવ ફૂટેજ તમે જોઈ શકો છો કેવી રીતે ભગવાન જગન્નાથ બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્ર સાથે નગરચર્યાએ નીકળ્યા છે. તો અષાઢી બીજનો એ પાવન અવસર છે, જેના ભાગરૂપે આજે નગરચર્યાએ ભગવાન જગન્નાથ ભાઈ અને બહેન સાથે નગરચર્યાએ નીકળ્યા છે. અમદાવાદમાં આજે જશ્ન માહોલ છે. જો આપણે પુરીની વાત કરવામાં આવે તો પુરીમાં પણ જશ્ન જેવા માહોલ છે, કેમ કે એ રથયાત્રા દેશની સૌથી મોટી યાત્રા છે. અમદાવાદ શહેરમાં આજે ભગવાન નગરચર્યાએ નીકળ્યા છે. મામાના ઘરે સરસપુર જશે અને પરત ફરીને તેમના મંદિરમાં વિરાજમાન થશે. નગરમાં લોકોને તે દર્શન આપશે અને નગરચર્યાએ ભગવાન નીકળ્યા છે. ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel એ પાહેણ વિધિ કરી હતી, જે બાદ ભગવાન ભગવાન જગન્નાથને નગરચર્યાએ નીકાળવામાં આવ્યા છે. મોટી સંખ્યામાં ભાવિ ભક્તો પણ ઉપસ્થિત છે. સુરક્ષા દળોનો પણ એક મોટો કાફલો જોવા મળી રહ્યો છે, કેમ કે નગરના રાજા એટલે કે રણછોડ આજે નગરચર્યાએ નીકળ્યા છે. અમદાવાદ શહેરમાં ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રા નીકળી ચૂકી છે. જગતના નાથ સામે ચાલીને નગરચર્યાએ નીકળ્યા અને ભક્તોને દર્શન આપી રહ્યા છે. સવારે ચાર વાગે જગતના નાથની મંગળા આરતી કરવામાં આવી હતી અને અમદાવાદની રથયાત્રાનો કુલ રૂટ સોળ કિલોમીટર લાંબો છે. અમદાવાદની રથયાત્રામાં રાજ્યના મુખ્યમંત્રી પાહિંદ વિધિ કરીને રથ ખેંચ્યો હતો. પાહિંદ વિધિમાં મુખ્યમંત્રી સોનાની સાવરણીથી ભગવાનનો રથ સાફ કર્યો. આ સાથે જ રથયાત્રાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. રથયાત્રામાં સૌથી આગળ ગજરાજ છે. મોટી સંખ્યામાં શણગારેલા ટ્રક, ભજન મંડળીઓ, અખાડાના કુસ્તીબાજો રથયાત્રામાં જોડાયા છે. ભક્તિના રંગમાં આજે સો રંગાઈ જશે અને જગતના નાથના વધામણા કરશે. તો અમદાવાદમાં આજે એકસો સુડતાલીસમી રથયાત્રા નીકળી રહી છે. ભગવાન જગન્નાથજીના રથનું નામ નંદી ઘોષ છે. તો તેવી જ રીતે બલરામજીના રથને તાલધ્વજ અને બહેન સુભદ્રાજીના રથને પદ્મધ્વજ કહેવામાં આવે છે. અમદાવાદના જમાલપુરમાં આવેલ પ્રસિદ્ધ ભગવાન જગન્નાથ મંદિરનો ઇતિહાસ રથયાત્રા કરતા પણ જૂનો છે. અમદાવાદના જગન્નાથ મંદિરનો ઇતિહાસ લગભગ ચારસો સાહીઠ વર્ષ જૂનો છે. દર વર્ષે અષાઢ સુદ બીજના દિવસે અમદાવાદમાં ભગવાન જગન્નાથ નિજ મંદિરમાંથી બહાર આવી નગરચર્યા પર જાય છે. ભગવાનના મોસાળ સરસપુરમાં ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે જગન્નાથનું મામેરું થાય છે.
તો સરસપુરની પોળમાં જમાડપુર કરે છે અને ત્યારબાદ રથયાત્રા નિજ મંદિર પરત આવવા પ્રસ્થાન થાય છે. આમ સમગ્ર રથયાત્રા ભક્તિ સાથે આનંદ અને ઉલ્લાસનો પર્વ બની રહે છે. એવું કહેવાય છે કે ચારસો સાઠ વર્ષ પહેલા ahmedabadમાં ભગવાન જગન્નાથ મંદિર જ્યાં આવેલું છે તે સાબરમતી નદીના પૂર્વ કિનારે જંગલ હતું. હનુમાનદાસજી નામના એક સંન્યાસી આ જંગલ વિસ્તારમાં સ્થાયી થયા અને તેમણે ભગવાન હનુમાનજીની મૂર્તિ સ્થાપિત કરી હતી. ઓડિશામાં પુરી જગન્નાથ મંદિરની તેમની એક મુલાકાત દરમિયાન તેમણે ભગવાન જગન્નાથ, તેમના મોટા ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાની પવિત્ર મૂર્તિઓ સ્થાપિત કરવાઈ હતી.